જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. આજે રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બિરસા મુંડાની પ્રતિમા જે પ્રસ્થાપિત કરવામાં સામાજિક લોકોએ પ્રસ્થાપિત કરી છે અને એક મેસેજ આપ્યો છે કે બિરસા મુંડાએ જે મેસેજ આપેલો કે જળ, જંગલ અને જમીન સાચવવાની, જે પૃથ્વી પર જે જીવજંતુ રહે છે તેના માટે ઉપયોગી છે, તો તેને પ્રેરણારૂપ આજે નાનાપોંઢાની અંદર સર્કલ પર પ્રતિમા મૂકી છે. સામાજિક આગેવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને બીજી વાત એ છે કે યુવાનોને જે એક મેસેજ જાય છે કે આરોગ્ય, શિક્ષણ અને તેના માટેનું જે બીડું જડાપ્યું છે, તો આ વિસ્તારની અંદર લોકોને જાગૃતિ આવે, અવેરનેસ આવે તે માટે આજે સ્થાપના કરવામાં આવી છે. અને બિરસા મુંડા પચીસ વર્ષની ઉંમરમાં શહાદત વહોરી હતી, તેના પ્રેરણારૂપ આખા વિશ્વમાં એનો મેસેજ જાય, સંદેશ જાય, એટલા માટે આજે આ પ્રતિમા મૂકવામાં આવી છે.
જય આદિવાસી, જય આદિવાસી, ભારત માતા કી, બિરસા મુંડા કી. આજના નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. આ કાર્યક્રમ ફક્ત આદિવાસીઓનો નથી, આ કાર્યક્રમ સમગ્ર દુનિયા માટેનો છે. ना दौलत पे नाज है, ना शोहरत पे नाज है, ना दौलत पे नाज है, ना शोहरत पे नाज है। हम आदिवासी है, हम आदिवासी होने पे नाज है।
જય જોહાર, જય આદિવાસી, જય મૂળનિવાસી. આજે એક વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આ કપરાડા તાલુકાના આજે એક મહત્વનો ઐતિહાસિક દિવસ ગણી શકાય, એટલા માટે કે આજથી ચાર વર્ષ પહેલાં એક નાનકડા પાયે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવાની શરૂઆત કરેલી અને એક બીજ રોપાયા હતા. આજે હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો એક પોતાના પારંપરિક વાજિંત્રો સાથે નાચગાન કરતા અહીં આ વલસાડ જિલ્લાની એક ઐતિહાસિક મૂર્તિ કે જે આદિવાસી ના એક મસીહા ગણી શકાય એવા પહેલા દુનિયાના પ્રથમ વ્યક્તિ છે કે જેને આદિવાસીને એક ભગવાનનું બિરુદ મળ્યા એવા ભગવાન બિરસા મુંડાની મૂર્તિનું અનાવરણ કરવા જઈ રહ્યા છે, આદિવાસીના પ્રતિષ્ઠિત હશે. તો એક વિચારીએ કે આટલા ઉત્સાહ કેમ જોવા મળતો? આજથી ઓગણીસો ને બાણુંની અંદર એક યુનોની અંદર પ્રસ્તાવના રજૂ કરી, તેમાં દુનિયાના બુદ્ધિજીવી વર્ગ, સાયન્ટિસ્ટ લોકો, ધર્મગુરુ એમણે અને બીજા અન્ય દેશોના આદિવાસી પ્રકૃતિ પ્રેમી લોકો ચારસો જેટલા ભેગા મળીને યુનોમાં પ્રસ્તાવ રજૂ કર્યો કે આ ધરતીને બચાવવા માટે કંઈક ને કંઈક ઉપાય કરવો પડશે. એના ભાગરૂપે યુનોએ ઠરાવ કર્યો કે નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસીની ઉજવણી કરવામાં આવે, એટલા માટે કે આ વિશ્વની ધરતીને બચાવવી હશે, આ પૃથ્વીને બચાવવી હશે, તમામ સંસ્કૃતિને બચાવવી હશે, એકમાત્ર ઉપાય છે કે આદિવાસી સંસ્કૃતિને બચાવવી પડશે. અને એટલા માટે નવમી ઓગસ્ટના દિવસે દુનિયાના એકસો ને ઇઠ્ઠોતેર જેટલા દેશોની અંદર વિશ્વ આદિવાસીની ઉજવણી થઈ રહી છે અને તેમાં આજે કપરાડા મુકામે એક ઐતિહાસિક ઘટના કે જે આખા જિલ્લામાં ભવ્ય મૂર્તિનું નિર્માણ થયું છે એનો અમને ગર્વ છે. અને એક મહત્વની વિશેષતા છે કે પૂરી દુનિયામાં એક સમુદાયનો વિશેષ દિન હોય એવો એકમાત્ર આદિવાસી દિવસ છે કે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી એકમાત્ર દુનિયામાં સમુદાયની થઈ રહી છે. અને આજની આ જે જન્મજયંતિ આપણે જોઈશું, નો પોલિટિક્સ, નો ધર્મનો પ્રચાર, ઓનલી ફોર માત્ર આદિવાસી સંસ્કૃતિના ગૌરવ માટે પોતે સ્વયંભૂ લોકો અહીં પ્રગટ થયા છે. એનો એનો વિચાર ગામડે ગામડે સુધી પહોંચે એ હેતુસર આજે દરેક ચારે દિશાઓથી રેલીનું આયોજન થયું છે અને અનાવરણ પ્રતિષ્ઠિત એવા માનનીય ધારાસભ્યના હસ્તે થશે. એ પણ આદિવાસી છે. તે એક હું ગૌરવનો વિષય ગણું છું, કપરાડા તાલુકા માટે નહીં, સમગ્ર ગુજરાત માટે એક ગૌરવનો વિષય છે. અને આ વિચાર ગુજરાતના ગામડે ગામડે પહોંચે, ફળીએ ફળીએ પહોંચે અને દરેક આદિવાસીને એક ગૌરવ થાય કે આપણી સંસ્કૃતિ, આદિવાસી સંસ્કૃતિ અન્ય સંસ્કૃતિ મહાન છે, એની પ્રતીતિ આપણને અવશ્ય વર્ષો સુધી રહેશે. જય બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા કી જય.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.